છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર દરબાર હોલ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રભારી રમેશભાઈ ઉકાણી, પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, જિલ્લા મહામંત્રી મેહુલભાઈ પટેલ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો મંત્ર છે, ધ્યેય છે કે ભારત એ વિકસિત ભારત બને અને 2047 સુધીમાં આપને નંબર 1 ઉપર એટલે કે વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરીએ, એ માટે ભારતને વિકસિત કરવા માટેનો જો કોઈ મંત્ર હોય તો એ આત્મનિર્ભર ભારતનો મંત્ર એમને આપ્યો છે. અને આત્મનિર્ભર ભારતના મંત્રને ચરિતાર્થ કરવા માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એ અભિયાન સરકાર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકો સુધી પહોંચે, જન આંદોલન થાય એ માટે 25 સપ્ટેમ્બર એટલે કે આપના પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જન્મદિનથી લઈને 25 ડિસેમ્બર સુધી, અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ સુધી, 90 દિવસ સુધી આખા દેશમાં આ અભિયાન ચાલશે. અને એમાં જિલ્લાની કાર્યશાળા, રાજ્યની કાર્યશાળા, આ રીતે અમારી ભારતીય જનતા પાર્ટીના વિવિધ પ્રોગ્રામો થયા છે. મંડળ સુધી પણ અમે કાર્યક્રમો થયા છે. આગળના સમયની અંદર દરેક જિલ્લા પંચાયત સીટ ઉપર આત્મનિર્ભર ભારત માટેનું સંમેલન અને સ્નેહ મિલન સંમેલન એ કાર્યક્રમો પણ થશે. સમાજમાં જાગૃતિ આવે એના માટે વોલ પેન્ટિંગ છે, રીલ સ્પર્ધા છે, નિબંધ લેખન છે, આ પ્રકારના વિવિધ આયામો કરીને જનજાગૃતિ થાય એ માટેના પ્રયત્નો થયા છે. અને માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશનો આર્થિક વિકાસ જે છે એ પણ કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યો છે. અને હાલમાં જે આપને ચોથા નંબરની ઇકોનોમી છે એ આગળના સમયની અંદર આપને 1 નંબર ઉપર પહોંચીએ એના માટે સાહેબે વોકલ ફોર લોકલ અને Make in India, Made in India આ પ્રકારના જે અભિયાનો શરૂ કર્યા એના કારણે આજે દેશ ખૂબ જ આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે. દેશના યુવાનોને રોજગારી મળી રહી છે. અને આ બધા જે કાર્યક્રમોને અંતે આપનું જે લક્ષ્ય છે એ લક્ષ્ય આપને સાધી શકીએ તો એના માટેનું આ આખું અભિયાન છે. એ અભિયાન અમે આવનારા 25 ડિસેમ્બર સુધી ભારતીય જનતા પાર્ટી દરેક ગામ સુધી, દરેક નાગરિક સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે.
સૌને નમસ્કાર.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમની પોતાની પરિકલ્પના કે આ દેશને આત્મનિર્ભર બનાવવો છે અને આ દેશની આઝાદીના 100 વર્ષ 2047માં પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે એ વખતનું ભારત એટલે મહાન ભારત અને વિકસિત ભારત, એ સંદર્ભે સમગ્ર દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌ નાગરિકોને, સૌ દેશવાસીઓને અપીલ કરે છે કે આપણે બધા સાથે મળીને આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી અભિયાન ચલાવવું જરૂરી છે. અને આ અભિયાન દ્વારા માન્ય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું છે કે 2047માં વિકસિત ભારત બનાવીશું અને તેનો માર્ગ આત્મનિર્ભર ભારતથી થઈને જાય છે, તેના મૂળ રૂપમાં સ્વદેશી છે. 140 કરોડ દેશવાસીઓને પ્રાર્થના કરી છે કે તેઓએ જે પણ ખરીદે તે દેશમાં બનેલી વસ્તુ હોય અને દેશના નાગરિકના પરસેવે બનેલી વસ્તુ હોય, દેશની ઔદ્યોગિક એકમમાં બનેલી વસ્તુ હોય, એવી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે એમણે અપીલ કરી છે. સાથે સાથે એમણે આહવાન પણ કર્યું છે કે જે લોકો જરૂરિયાત મુજબની વસ્તુઓ તો ખરીદી રહ્યા છે, સ્વદેશી ખરીદે, પણ વેપારી મિત્રોને પણ તેમણે આહવાન કર્યું છે કે આપ પણ જે કંઈક સેલ્સ કરો એ પણ પોતાના દેશમાં બનેલી વસ્તુ હોવી જરૂરી છે. અને આપણે બધાએ બધા સાથે મળીને, તમામ નાગરિકો સાથે મળીને આ અભિયાનને ઉપાડી લેવું, અભિયાન તરીકે ઉપાડી લેવું ખૂબ જરૂરી છે. ત્યારે આ વેપારી વર્ગના તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે આપ પણ પોતાના દુકાન ઉપર આ બહારથી એક બેનર લગાવવામાં આવે કે અમારી દુકાને સ્વદેશી મળશે, સ્વદેશી વસ્તુ મળશે, એ પ્રકારનું એક આહવાન કરે અને એ પ્રકારનું બોર્ડ પણ લગાવે. અને એમ પણ કહી શકાય કે અમારી દુકાનમાં માત્ર સ્વદેશી વસ્તુ મળશે, એ પણ એ પોતે આહવાનથી કહી શકે છે. સાથે સાથે માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ પણ આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે કાર્યકર્તાઓને હાકલ કરી છે. અને આપણે બધા સાથે જન જનને જોડીને સ્વદેશી અભિયાન અને સ્વદેશી અભિયાનને જન આંદોલન બનાવીએ અને આ અભિયાનને 90 દિવસ એટલે કે 25મી સપ્ટેમ્બર પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મ જયંતિથી લઈને પંડિત આપણે આપણા દેશના ભારત રત્ન એવા આપણા અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સુધી, 25મી ડિસેમ્બર સુધી આ અભિયાનને, 90 દિવસના અભિયાનને ચલાવીએ. અને આપણે બધા સાથે મળીને માન્ય પ્રધાનમંત્રીશ્રીએ જે 2019માં દેશવાસીઓને હાકલ કરી હતી કે લોકલ ફોર વોકલનો મંત્ર આપ્યો છે, એને સાર્થક કરવાના પ્રયત્નો કરીએ, જેથી કરીને આપણે 2047ની અંદર આપણા દેશને વિકસિત ભારત બનાવવામાં કોઈ પણ પાછું નહીં રહે, એના માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સ્વદેશી અપનાવીશું તો જ આપણે આ દેશને આપણે આત્મનિર્ભર ભારત બનાવીશું અને 2047ની અંદર વિકસિત ભારત બનાવીશું અને મહાન ભારત બનાવીશું. તો હું પણ આપ સૌને, સમગ્ર દેશવાસીઓને, મારા લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ નાગરિકોને અપીલ કરું છું, તમામ વેપારી મિત્રોને અપીલ કરું છું, તમામ ખેડૂતોને અપીલ કરું છું કે આપ પણ સ્વદેશી વસ્તુ અપનાવવા માટે કટિબદ્ધ થાવ અને આપના માધ્યમથી આ જે અભિયાન છે એને જન આંદોલન અભિયાન તરીકે આપણે જોડી અને આગળ વધીએ, એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા.